વિકસિત ભારત સંકલ્પ યાત્રાને ગામે ગામ અદ્ભુત પ્રતિસાદ મળી રહ્યો છે. મોદીની ગેરંટીવાળી ગાડીથી લોકપ્રિય બનેલા યાત્રા રથનું ગામે ગામ ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તેમજ લોકો વિવિધ સરકારી યોજનાઓના લાભથી માહિતગાર લાભાન્વિત થઈ રહ્યા છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ વાવ તાલુકાના માડકા ગામે આવી પહોંચતા ગ્રામજનોએ ઉષ્માભેર રથનું સ્વાગત કર્યું હતું. banaskantha જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો સ્વાગત સમારોહ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબલક્ષી યોજનાઓને ગરીબ કલ્યાણ મેળા થકી મળતો લાભ સીધો લાભાર્થીઓના ખાતામાં આપ્યો છે. વર્ષ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત થકી દેશ આત્મનિર્ભર બને તે માટે સંકલ્પ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. સરકાર તમારા આંગણે આવી છે તો કોઈ પણ નાગરિક યોજનાના લાભથી વંચિત ન રહે એ જોવાથી આપણી સૌની જવાબદારી છે તેમ જણાવી વિવિધ યોજનાથી માહિતગાર બનવા તેમણે લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે સરકારી વિવિધ યોજનાઓની માહિતી અને સહાય કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ વહીવટી તંત્ર દ્વારા ગામમાં તમામ લોકોને સર્વે કરી તમામ ગરીબ કુટુંબીજનોને સરકારી યોજનાનો લાભ મળી રહે તે હેતુથી ઘરે ઘરે સર્વે કરાયો હતો. આ યાત્રા દરમિયાન જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, એપીએમસીના chairman Nagjibhai Patel, vice chairman Bhurabhai Asal, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ગુમાનસિંહજી ચૌહાણ, પૂર્વ મહામંત્રી રામસિંહભાઈ રાજપૂત, તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, ભાજપ મહામંત્રી પ્રકાશભાઈ વ્યાસ તેમજ ભરતભાઈ સોઢા, ડેલિગેટ ધેગાભાઈ પરમાર, વાવ મામલતદાર એસબી વાઘેલા, વાવ તાલુકા હેલ્થ ઓફિસર ભરતભાઈ મણવર, કાનજીભાઈ રાજપૂત, ભગવાનભાઈ વ્યાસ, પશુ ડોક્ટર જીબી જોશી, વિક્રમ ગૌસ્વામી, પ્રવીણભાઈ રાઠોડ, રાયમલભાઈ ચૌધરી, ભગાભાઈ બ્રાહ્મણ, કનુભાઈ એમ બારોટ, કિશોરભાઈ એમ બારોટ, કિશોરભાઈ બારોટ, શાળાનો સ્ટાફ, તલાટી કમ મંત્રીશ્રી, સરપંચશ્રી, મેડિકલ સ્ટાફ, આંગણવાડી કાર્યકરો, જીઆરડીના જવાનો, વાવ તાલુકા વહીવટી તંત્ર, તાલુકા સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાપનના દિવસે આપે હાજરી આપી છે, શું કહેશો?
વિકસિત ભારત સંકલ્પ યાત્રા banaskantha જિલ્લાના વાવ તાલુકાના માડકા નગરમાં તાલુકાનો સમાપન કાર્યક્રમ યોજાયો, જેમાં દેશના વડાપ્રધાન વિકસિત ભારત સંકલ્પને સફળ બનાવવા માટે ગ્રામજનોએ બધાએ સંકલ્પ લીધો છે કે બે હજાર ને સુડતાલીસમાં આપણે દેશને વિકસિત બનાવવો છે, સાથે સાથે આ વિસ્તાર અને ગામ પણ વિકસિત બની રહેશે. વિકસિત બનાવવા માટે ખાસ કરીને ગરીબ લોકોના કલ્યાણ માટે મોદી સાહેબની સરકાર દ્વારા લગભગ સત્તરેક પ્રકારની યોજનાઓ લોકો સુધી પહોંચાડી, જન જન સુધી પહોંચાડી લોકોના જીવનમાં બદલાવ થયો છે.
એ સૌ લાભાર્થીઓ એ પોતાની સંકલ્પગતાઓ પણ અહીં રજૂ કરી છે. સાથે સાથે આ યોજનાની અંદર જે ક્રાઇટેરિયામાં આવતા લાભાર્થીઓ છે એમનું પણ આજના કાર્યક્રમમાં રજિસ્ટ્રેશન, એમનું ડોક્યુમેન્ટ કલેક્શન કરી એમને પણ એ લાભો આપી એમના જીવનમાં બદલાવ થશે, એ લોકો પણ સુખી અને સમૃદ્ધ થાય એ માટે સરકારની ગેરંટી છે, મોદી સાહેબની ગેરંટી છે અને મોદી સાહેબની ગેરંટી પર દેશની જનતાને ભરોસો છે. એની પાછળનું કારણ કે મોદી સાહેબે જે જે ગેરંટી આપી છે એ પરિપૂર્ણ કરી છે અને લોકોના જીવનમાં બદલાવ લાવી, લોકોને સુખી સમૃદ્ધ બનાવી, દેશને સુખી સમૃદ્ધ બનાવવા માટે કામ કર્યા છે. આજના પ્રસંગે હું આદરણીય મોદી સાહેબને શુભકામનાઓ પાઠવું છું કે એમનો સંકલ્પ પરમ કૃપાળુ પરમાત્મા સર્વશક્તિમાન ઈશ્વર અને ભારતની એકસો ને ચાલીસ કરોડ જનતાના આશીર્વાદથી પરિપૂર્ણ થાય, આ દેશ સુખી અને સમૃદ્ધ બને, દેશ વિકસિત બને એવી હું શુભકામનાઓ પાઠવું છું.